મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભવી છે હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ નો પૂર્વ પ્રમુખ છું આજે કલેક્ટરશ્રી ને મેં એક આવેદન ઉપસ્થિત થયા છે મેન કારણ હતું કે ગઈકાલે નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ હાર્દિકભાઈ અને એમની સાથે એમના કાર્યકર મિત્રો બધા એક રજૂઆત માટે ગયા હતા મ્યુનિસિપલ ઓફિસમાં ડેપ્યુટી કમિશનરની રજૂઆત થતી હતી એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ત્યાં આવ્યા અને બોલ્યા અને ઝઘડો કરવાની પરિસ્થિતિ ઉભી કરી દીધી છતાં કોંગ્રેસના કાર્યકરો શાંત રહ્યા પણ અમારા રાજુભાઈ રબારી કરીને એક કાર્યકર છે એમને ગમે તેમ કરીને ઉશ્કેરીને એમને પકડીને લાયા અને એમને માર મારવામાં આવ્યો અને ઢોર માર મારવામાં આવ્યો અને ખાસ કરી મને નવા એ લાગે કે ત્યાં એક મહિલા પણ જ્યાં ઉપસ્થિત હોય અને આપણા વડાપ્રધાન એમ કહેતા હોય મહિલા સશક્તિકરણની વાર્તા કરતા હોય વિમેન્સ એમ્પાવરમેન્ટ અને ત્યાં મહિલા હોય છતાં આ રીતના આ રીતના અધિકૃત આવું અઘટિત કૃત્ય જો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવે તો મને બિલકુલ સાચી લેવામાં આવે નહીં આ પરિસ્થિતિ નિર્માણ થયું એટલે એની સામે વળી પછી એ લોકો આ વાત પતી ગઈ એટલે બધા નીકળી ગયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સીધા ત્યાં પોલીસ સ્ટેશનમાં જઈને એમની સામે એફઆઈઆર કરી અને એસ્ટ્રોસિટી એટ્રોસિટી જેવી ગંભીર ફરિયાદ કરી એમાં ક્યાંય કોઈનો વાંક નથી ક્યાંય કોઈ કશું બોલ્યું નથી છતાં પણ ખોટી રીતે આ ફરિયાદ કરવામાં આવી છે એટલે આ ફરિયાદને અમે

વિધાનસભાના ઉમેદવાર ધુવલભાઈ છે બધા મોટી સંખ્યામાં કાર્યકરો તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓ છે કે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નિર્માણ કરવામાં આવ્યું છે આ લોકશાહી છે કે આ ખુદશાહી ચાલે છે એની સાહેબ અમે બધા નક્કી કર્યું છે કે જો આપણને દિન સાથમાં કોઈ આપણને આમાં કોઈ પ્રતિભાવ નહીં મળે કોઈ રિએક્શન નહીં મળે અને સામે કોઈ પગલા નહીં લેવાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સમગ્ર ખેડા જિલ્લામાં એક આંદોલન ઉભું કરીશું અને ગાંધી ચિંદ્યા માર્ગે કરીને ઉપવાસ પણ કરીશું અને પ્રતિક ઉપવાસ પણ કર્યું ને લાગે કે હવે નથી મળતા તો અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબે સંકલ્પ કન્સલ્ટ કરી અને જિલ્લા પ્રમુખ સાથે સંકલ્પ કરીને અમે ફરી આ આંદોલનને ખૂબ આગળ વધવા અને તમામ તાલુકે તાલુકે લઈ જવાનો અમે પ્રયાસ કરીશું અને આ આંદોલનથી મને લાગે જનતાની ભાવનાને જગાડવાનો પ્રયત્ન કરીશું આ ખરેખર ખોટું છે આ જનતા માટે કરવાનું લોકોના માટેનું કામ હતું અને આપ સૌ જાણો છો કે આ જે રીતના પ્રોવિડન્ટ ફંડમાંથી એક પણ મોટું કૌ છે અને સજા થવી જોઈએ કરી છે એમને પણ પકડીને પાર્ટીના જે બી કાર્યકર હોય આ લોકશાહી પરિસ્થિતિમાં દરેક ખોટું કરી શકે જ નહીં નહીં તો એનો મેસેજ તમામ જનતામાં ખોટો થયો હજુ નડિયાદમાં કોર્પોરેશન થઈ જાય હજુ ચૂંટણી નથી આવી હજુ ડેપ્યુટી કમિશનર ઇન્ચાર્જમાં છે કમિશનર ઇન્ચાર્જમાં છે કે ચૂંટણી આવશે છતાં જો આ પરિસ્થિતિ છે અને જયારે ક્યાંક પરિસ્થિતિ હજુ ચૂંટણી આવશે તો શું થશે લોકો ક્યાં જશે કેવી રીતે રજૂઆત કરશે જો એક રાજકીય પક્ષ છે એકસો ચાલીસ વર્ષ કોંગ્રેસ પક્ષ છે અને એના કાર્યકરો આ રીતના જે રીતના આ રીતના વર્તન થઈ રહ્યો હોય તો મને લાગે કે આ મેસેજ ભારતીય જનતા પાર્ટી પણ સારો નથી લોકો માટે પણ સારો નથી અને લોકશાહી માટે પણ સારો નથી આ એક પ્રકારની આફુસાઈ છે માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટોટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોટ લર્ન વેર ટીચર્સ Don't just use books and blackboard to teach, but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this I acquire important skills that make me future ready and confident Would you also like to know where is my future ready school Visit now and see for yourself